નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
કેરલમાં તિરંગો ફરકાવવાના સમયે બનેલી એક હૃદયસ્પર્શી ઘટનાનો વિડિયો વાયરલ થયો છે. જ્યારે તિરંગો ફરકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે પતાકામાં ગાંઠ પડી ગઈ હતી અને તે અટકી ગયો હતો. એ સમયે અચાનક એક પંખી આવીને તિરંગામાં અટકેલી ગાંઠ ખોલી અને તિરંગો ફરીથી ઢળી ગયો. આ પંખીના આકસ્મિક પગલાએ દરેકને આશ્ચર્યચકિત કરી દીધા છે અને તે વિડિયો ખૂબ જ ઝડપથી વાયરલ થયો છે. આ ઘટનાએ દેશભક્તિ અને દેશના પ્રત્યે પ્રેમનો એક અનોખો દાખલો રજૂ કર્યો છે. પ્રકોપ ન્યૂઝના ફોટોગ્રાફર સરફરાજ ભટ્ટી દ્વારા આ વિડિયોને ડાઉનલોડ કરવામાં આવ્યો છે.